ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. ભક્તો, અત્યારે પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે, તો આજે આપણે જાણીએ અંબાજી શક્તિપીઠ વિશે. આદ્ય શક્તિની ઉપાસનાનું પર્વ આંગણે આવી પહોંચ્યું છે, ત્યારે સૌ ખેલૈયાઓ પણ નવરાત્રિમાં થનગનાટ માટે તૈયાર થઈ ગયા છે. નવરાત્રિ માત્ર ઉલ્લાસનું નહીં, પણ શક્તિની ઉપાસનાનું પણ પર્વ છે. જ્યારે દેશભરમાં આવેલા આદ્યશક્તિના 52 શક્તિપીઠ પૈકી ચાર તો ગુજરાતમાં જ આવેલા છે. ત્રણ શક્તિપીઠ ખૂબ જ જાણીતા છે, પરંતુ 52મું શક્તિપીઠ, જેને શક્તિપીઠની માન્યતા મળે હજી 2 વર્ષ જ થયા છે, જે ભરૂચમાં આવેલું અંબે માતાજીનું મંદિર છે. એક માન્યતા એવી પણ છે કે ભગવાન શિવજી જ્યારે સતીના દેહ ત્યાગથી વિહવળ થઈ ગયા, ત્યારે સતીનું શબ હાથમાં લઈને પૃથ્વી પર ઉલ્કાપાત મચાવી દીધો. પત્ની વિયોગમાં ડૂબી ગયેલા શિવને વિયોગમાંથી બહાર કાઢવા ભગવાન વિષ્ણુએ દેવી સતીના શરીરના સુદર્શન ચક્રથી અનેક ટુકડા કરી નાખ્યા. તે પૃથ્વી પર વિવિધ જગ્યાએ પડ્યા. તે ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવી. શક્તિપીઠ માત્ર ભારતમાં જ નહીં, પડોશી દેશો પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળમાં પણ આવેલી છે. તો ચાલો આજે ચાર શક્તિપીઠ વિશે જાણીએ. પહેલું છે અંબાજી શક્તિપીઠ. ગુજરાતની ઉત્તરમાં આવેલા અરવલ્લી પર્વતની ગિરિમાળામાં ગબ્બર આવેલો છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. તેનું મૂળ સ્થાનક તો ગબ્બર છે, જેને આરાસુરનું શિખર તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવતી જગદંબાએ અહીંયા આરાસુરનો સંહાર કર્યો હતો. આરાસુર ઉપરાંત માએ મહિષાસુર, ધૂમ્રલોચન, શુંભ નિશુંભનો પણ નાશ કર્યો હતો. અહીં અખંડ ઘીનો દીવો આજે પણ સતત પ્રગટે છે. આ મંદિરનો વિસ્તાર ચાચર ચોકના નામથી પણ ઓળખાય છે. આ મંદિરમાં પગ મૂકતા મનની મલિનતા દૂર થઈ જાય છે એવી માન્યતા છે. આ શક્તિપીઠમાં બાલકૃષ્ણની બાબરી ઉતારવાનો સંસ્કાર વિધિ થયેલી એવો પુરાણોમાં ઉલ્લેખ છે. આમ આ શક્તિપીઠ શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શથી પણ પાવન થયેલી છે. ગબ્બર પર્વતના આરાસુર શિખર પર માતા સતીના હૃદયનો ભાગ ખરીને પડ્યો હતો, એટલે કે આ શક્તિપીઠ સર્વે શક્તિઓમાં હૃદયસ્થાન ધરાવે છે. ઘણાય પુરાણોમાં આ શક્તિપીઠનો ઉલ્લેખ થયેલો છે. નવરાત્રિમાં અહીં ચાચર ચોકમાં ગરબાની રમઝટ જામે છે. દેશ વિદેશમાંથી લોકો ચાચર ચોકમાં ગરબા ગાવા માટે ઉત્સાહિત હોય છે. બીજું છે પાવાગઢ શક્તિપીઠ. તો પાવાગઢ શક્તિપીઠ જ્યારે ભગવાન વિષ્ણુએ સતી માતાના શરીરના ટુકડા કર્યા હતા, ત્યારે અહીંના માતાજી જમણા પગની આંગળી પડી હતી, એટલા માટે આ શક્તિપીઠ અહીંયા છે. અહીંયા માતાએ મહાકાળી સ્વરૂપે બિરાજમાન છે. મહાકાળી માતાએ રક્તબીજના નામના રાક્ષસનો વધ કરવા માટે તેના શરીરના બધા જ રક્તનું સેવન કર્યું હતું. આ સિવાય માતા મહાકાળીએ ચંડ અને મુંડના નામના બે રાક્ષસનો પણ વધ કર્યો હતો. ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. તેઓ પગથિયા ચડીને પણ માતાજીના દર્શન કરવા જઈ શકે છે અને જો કોઈ વડીલથી ચઢાય એમ ના હોય તો તેઓ અહીંયા રોપવેની મદદથી પણ ઉપર ચઢી શકે છે. પાવાગઢ એ પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક આવેલ છે.
ગુજરાતના પંચમહાલ જિલ્લામાં પાવાગઢનું મંદિર આવેલું છે. પાવાગઢ મહાકાળી માતાના શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક, ઐતિહાસિક અને ધાર્મિક તથા પ્રવાસન સ્થળ તરીકે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે લગભગ એવો જ કોઈ ગુજરાતી હશે જેણે આ પવિત્ર શક્તિપીઠની મુલાકાત ના લીધી હોય. જ્યારે પણ આપણને એક બે દિવસની રજાઓ મળે છે અને આપણને કોઈ નજીકના સ્થળની મુલાકાત લેવાનું નક્કી કરીએ ત્યારે આપણા લિસ્ટમાં સૌથી પહેલાં નામ આવે છે પાવાગઢનું. લગભગ દરેક લોકો આવું વિચારતા જ હોય છે. અહીંયા જવા માટે તમે પ્રાઇવેટ સાધન પણ કરી શકો અને એસટી બસ પણ અહીં લઈ જઈ શકો છો, એટલે કે અહીં એસટી બસ આવે છે. અહીંયા પાવાગઢ પાસે જ જાંબુઘોડાનું જંગલ આવેલ છે, તો તમે ત્યાં પણ જઈ શકો છો. ત્યાર પછી ભક્તો, બહુચરાજી શક્તિપીઠ ગુજરાતમાં મહેસાણા પાસે આવેલ આ સ્થાન એટલે કે બહુચરાજી કહેવાય છે. આ જગ્યાએ સતી માતાનો ડાબો હાથ પડ્યો હતો. આ મંદિરને એવી માનતા છે કે કોઈ બાળક સમયસર બોલતું શીખતું નથી, પછી અટકી અટકીને બોલે છે, તો આ મંદિરની બાધા રાખવાથી બાળક જલ્દી બોલતું થઈ જાય છે. અહીંયા ચૈત્ર મહિનામાં બહુ મોટો મેળો ભરાય છે. બહુચરાજીથી ફક્ત 14 કિલોમીટર દૂર મોઢેરાનું સૂર્ય મંદિર આવેલ છે. તો જો તમે આ મંદિર કે મોઢેરા જવાનું વિચારો છો તો બંને સ્થળની મુલાકાત જરૂર લેજો. અને ત્યાર પછી છે ભરૂચનું અંબાજી શક્તિપીઠ. ગુજરાતમાં આવેલા ત્રણ શક્તિપીઠ ખૂબ જ જાણીતા છે, પરંતુ 52મું શક્તિપીઠ જેને શક્તિપીઠની માન્યતા મળી હજી 2 વર્ષ જ થયા છે, જે ભરૂચમાં આવેલું અંબે માતાનું મંદિર છે. ગુજરાતમાં નર્મદા નદીના કાંઠે સૌથી વધુ વિવિધ દેવી દેવતાના મંદિરો આવેલા છે, જે પૈકી ભરૂચ શહેરમાં પણ વિવિધ પૌરાણિક મંદિરો આવેલા છે. જૂના ભરૂચના દાંડિયા બજાર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં મા અંબાનું સ્થાનક આવેલું છે. અંબાજી, પાવાગઢ, બહુચરાજી બાદ હવે ભરૂચના આ અંબાજી માતાજીનું મંદિર શક્તિપીઠ તરીકે ઓળખાશે. આ મંદિરની સ્થાપના વિશે પુરાણોમાં ડોક્યુ કરીએ તો વર્ષ 1944માં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરમાં સૌ પ્રથમ ચંદન અને સુખડમાંથી બનેલી માતાજીની પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સમયના ચક્ર સાથે ચંદન અને સુખડમાંથી બનેલી માતાજીની પ્રતિમા ખંડિત થતાં વર્ષ 1953માં મંદિરનો જીર્ણોદ્ધાર કરી આરસની પ્રતિમાનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું હતું. 71 વર્ષ જૂના આ મંદિરમાં દૈનિક 1000 કરતાં વધારે શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં શીશ નમાવે છે, તેમના આશીષ મેળવવાનો પ્રયાસ કરે છે. ભક્તો, આવી હતી આપણા ગુજરાતના ચાર શક્તિપીઠ. સુંદર આ વિડીયો સાંભળવો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ, જય માતાજી લખજો અને આ વિડીયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને જય માતાજી.